તો ચલો ભાઈ, આ ભાઈને આપણે એક પ્રશ્ન પૂછીએ, એનો સાચો જવાબ આવશે ત્યારે આને આપણે 100 રૂપિયા આપી દઈશું. રેડી?
बहुत पैसा है अपने पास।
તો હું તને એક પ્રશ્ન પૂછું, એનો તારે જવાબ આપવાનો.
હા, પૂછો.
ગુજરાતમાં એવું કયું ગામ હ જે એક અક્ષર ઉપર જ છે?
હા, ખાલી એક જ અક્ષર?
આ એક જ અક્ષરનું નામ હ, એ ગોમનું નામ, એ કયું ગોમ હોય?
એક જ અક્ષર એવું તો ગુજરાતમાં મેં કદી હોભળ્યું જ નહીં કે એક અક્ષર ઉપર નોમ હોય.
નોમ હ ગુજરાતમાં જ છે એ ગોમ, એક જ અક્ષર ઉપર હ.
એક જ અક્ષર ઉપર હે તો કદી હોભળ્યું તો નહીં મેં નોમ આજ સુધી.
તોય મગજમાં મગજ દોડાવો.
તો યાદ થોડું વિચારું.
હા, વિચારો વિચારો, બોલો હાલો.
મગજમાં આવતું નહીં એવું કે નોમ.
જે આવે બોલો. શું આવે?
રોડા.
રોડા તો બે અક્ષર થાય, રોડા નહીં.
તો એક અક્ષર વાળું નામ તો આવતું જ નહીં.
બધા બે વાળા જ આવે એમ.
બધા બે વાળા જ આવે છે, બે ત્રણ.
એક અક્ષર વાળું નોમ હોય, એક જ અક્ષરથી શરૂઆત થાય, એક જ અક્ષર જ છે.
હા, એવું તો નહીં આવડતું ભાઈ, આપણે હારી ગયા.
તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, આપણે બીજા કોકને પૂછીએ. રેડી? તો ચલો આવો હાલો. તો ચલો, હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આપવાનો, બરોબર? સાચું પડશે 100 રૂપિયા મળશે.
ઠીક હે. બરાબર, પૂછો.
ગુજરાતમાં એવું કયું ગામ હોય જે એક અક્ષર ઉપર જ છે?
ગુજરાતમાં
હા, એક એવું ગામ હોય જે એક એનું નામ એક અક્ષર ઉપર જ છે.
એક અક્ષર ઉપર જ આવે એમ?
હા હા,
એવું ગામડું છે? બરાબર. એવું ગામ એક અક્ષરનું તો ગામ,
મગજ બગજ દોડાવો પછી જવાબ આલો.
એક અક્ષરનું ગામ છે આ બાજુમાં. સી સી સી.
એ તો સિંહી હ.
સી એકલું નહીં તો એ છે સી તાણ, બીજું તો નથી, બીજું ખબર નહીં,
ના, સિંહ ના આવે, એ તો સિંહ હ, એ તો બે હ.
બીજું કોઈ ખબર નથી એક અક્ષરનું.
તો ચલો ભાઈ, કાકાને પૂછ્યું પણ એ જવાબ ખોટો. બીજા કાકાને પૂછીએ આપણે. એવું કયું ગોમ હ જે એનું નામ એક જ અક્ષર ઉપર હ?
કુંવર.
હા, કુંવર.
કુંવર. ર નહીં, એકલો કુંવર હે.
તો
તો ત્રણ અક્ષર ના થયા કુંવર.
હા,
ર નહીં પણ કાકા તમે ર ના પાડો, પણ એનું નામ તો કુંવરથી તો ત્રણ અક્ષર થયા ને, કુંવર.
એકલો કુંવર.
આ તો એક જ અક્ષર, બે નહીં ત્રણ નહીં, એક જ અક્ષર ઉપરથી નોમ હોય. એ ગોમનું નોમ તમારે કહેવાનું.
હું તો કુંવર.
હા, જો આ 100 રૂપિયા મળશે, સાચો જવાબ આલશે.
કુંવર. કુંવર.
કુંવર.
હા,
બીજું કોઈ આવે મગજમાં?
બીજું તો કોઈ આવતું નહીં.
થોડું મગજ દોડાવો,
બબે બબે અક્ષરવાળા આવે છે.
એક અક્ષર વાળું કોઈ મગજમાં નહીં આવે.
ના ના ના,
તો ચલો ભાઈ, કાકા ના આવડતું નહીં, હવે આપણે બીજા કોકને પૂછીએ.
એક.
તો ચલો આપણા ભાઈને પ્રશ્ન પૂછીએ. હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તારે જવાબ આપવાનો, બરોબર? સાચો પડશે તો 100 રૂપિયા મળશે. રેડી? તો ગુજરાતમાં એવું કયું ગામ જેનું નામ ખાલી એક અક્ષર ઉપર જ છે?
એક જ અક્ષર?
હા.
એક જ અક્ષરમાં તો એવું ગામનું નામ આવે નહીં.
હા, ગુજરાતમાં જ છે.
હમ.
મગજ બગજ દોડાવો પછી કહો.
મારે વચામાં જોયા આમ જો આવ્યું નહીં એક અક્ષરનું.
એવું?
હા.
આના એક અક્ષરનું. હા.
એક અક્ષરનું તો ખ્યાલ નહીં.
આમ મગજમાં કોઈ પણ આવતું હોય.
એક અક્ષરનું નામ આવે નહીં લગભગ તો.
નહીં આવડતું?
ના, એક અક્ષરનું નામ આપણે કોદાળ જોયું નહીં, વાપર્યું નહીં છે.
એવું એમ? ભાઈને પૂછીએ આપણે, બરોબર? એનો આવડે તો 100 રૂપિયા આપી દઈશું.
બોલો બોલો, વાંધો નહીં, પછી આલજો તરત.
હા, આ રહ્યા ખીચામાં છે.
હા, બોલો.
તો એવું તો કયું ગામ હ જેનું નામ એક અક્ષર ઉપર જ છે?
બસ એક અક્ષર ઉપર જ છે એમ?
હા, સાચો જવાબ પડશે તો 100 રૂપિયા મળશે.
આટલો આસાન? એમ નહીં, આટલો આસાન પ્રશ્ન 100 રૂપિયા?
આસાન હોય તો બોલો.
આઈ.
હા,
આઈ આઈ.
આઈ એમ ચોકણ આવ્યું આઈ ગો મન બતાવો.
આઈ. ચેક તો આવ્યું છે ને ગોમ. આઈ ગોમ નહીં? અને આ ગોમ ગુજરાતમાં જ હોવું જોઈએ કે ગુજરાતની બહાર?
ગુજરાતમાં જ છે, ગુજરાતમાં જ.
આ તો ગુજરાત બહારનું હતું. આઈ તો
ના, આ તો ગુજરાતમાં જ.
ગુજરાતમાં આવતું નોમ. પિંપળી તો ત્રણ અક્ષર થાય ને?
એ તો ત્રણ થાય પિંપળ. આ તો એક જ.
સી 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 સી.
સી તો બે થાય ને. સી
ક્યાં બે થયા યાર? સી.
બે અક્ષરનું ગોમ હોય. સી તો બાજુમાં જ છે અમારી, પણ એ તો બે અક્ષર સી.
100 રૂપિયા લાવો. પણ છે જો સી.
એ તો બે અક્ષર હે ભાઈ સી. આ તો એક જ અક્ષર.
એક અક્ષર એમ?
સી જવાબ ખોટો હ.
હા ભાઈ, એવું કોઈ ગોમ નહીં આપણને આવડતું ના.
નહીં આવડતું? એવું ગોમ હા એક.
એવું ગોમ હા એમ?
હા,
બરાબર. ના, આપણને આવડતો નહીં હો ભાઈ, આપણને આવડતો નહીં.
એ કમેન્ટમાં કહેશે, એ કમેન્ટમાં કહેશે. જેને પણ આવડતું એ દોસ્તો કમેન્ટ કરી શકે છે. જય માતાજી.